મિત્રો, મારે 8-9 મહિનાની દીકરી હતી. એની સંભાળ માટે મેં 26-27 વર્ષની એક વિધવા મહિલાને આયા તરીકે રાખી હતી. તે ખૂબ સુંદર હતી. ડિલિવરી સમયે મારી પત્નીનું અવસાન થઈ ગયું હતું અને તે નાની બાળકીને મારી ગોદમાં મૂકીને મારી પત્ની ભગવાનના ઘરે ચાલી ગઈ હતી. હું બિલકુલ એકલો પડી ગયો હતો. એક દિવસ સાંજનો સમય હતો. એ વિધવા યુવતી પોતાના રૂમમાં હતી. હું અચાનક ત્યાં ગયો તો જોયું તે કામ કરતી હતી અને હું એને જોતો જ રહી ગયો. મિત્રો, આ વાર્તા સંપૂર્ણ કાલ્પનિક છે, મનોરંજન માટે બનાવવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે ઘટનાથી મેળ ખાવું તે માત્ર એક સંયોગ છે. તો નમસ્કાર મિત્રો, મારું નામ વિશ્વજીત છે અને હું એક ખેડૂત છું. મારા લગ્નને 7 વર્ષ થયા હતા. મારી પત્નીનું નામ સુમન હતું. તે ખૂબ સુંદર હતી અને મને ખૂબ પ્રેમ કરતી હતી. પરંતુ જ્યારે તે ગર્ભવતી થઈ અને 9 મહિના પૂરા થયા ત્યારે બાળકને જન્મ આપતી વખતે એનું મૃત્યુ થયું. એણે મને પોતાની ગોદમાં એક પ્યારી દીકરી આપી અને હંમેશા માટે અલવિદા કરી દીધા. હું ખૂબ દુઃખી થઈ ગયો, કારણ કે મારા માતા પિતા પહેલેથી જ ગુજરી ગયા હતા. ફક્ત પત્ની જ મારો સહારો હતી અને એ પણ મને છોડીને ચાલી ગઈ. હું સંપૂર્ણ એકલો થઈ ગયો. મારી પાસે 4-5 એકર ખેતી હતી અને હું ખેતી કરતો હતો. ખેતીમાં મારી પત્ની મને ખૂબ મદદ કરતી હતી. તે ખૂબ જ મહેનતુ હતી, પરંતુ કિસ્મતને અમારું આ સુખ સ્વીકાર્ય નહોતું. હવે ધીરે ધીરે મારી દીકરી મોટી થવા લાગી. હવે તે 7-8 મહિનાની થઈ ગઈ હતી. લોકો મને વારંવાર કહેતા કે તારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. મેં કેટલી છોકરીઓ જોઈ પણ લગ્ન થઈ ન શક્યા, કારણ કે જ્યારે પણ તેને ખબર પડતી કે મારી ગોદમાં પહેલેથી જ દીકરી છે તો કોઈ તૈયાર નહોતું થતું. અને જ્યારે ખબર પડતી કે હું ખેડૂત છું તો તેઓ સીધો ઇનકાર કરી દેતા અને કહેતા, અમારી દીકરીને ખેતીમાં બહુ મહેનત કરવી પડશે અને તારી દીકરીને પણ સંભાળવી પડશે. આ રીતે બધાએ ઇનકાર કર્યો. પછી મેં બીજા લગ્ન કરવાનો વિચાર જ છોડી દીધો. હું મારી 8-9 મહિનાની દીકરીને કાપડમાં પીઠ પર બાંધીને ખેતરમાં કામ કરતો હતો. મારી પાસે 4 એકર ખેતર હતું અને બધું એકલા સંભાળવું મુશ્કેલ હતું.
થોડા મજૂરોને કામ પર રાખતો, પણ રસોઈ બનાવવી, દીકરીને સંભાળવી, એને દૂધ પીવડાવવું, સુવડાવવું, આ બધું એકલા કરવું મારા માટે ખૂબ કઠિન હતું. દીકરી વારંવાર રડતી તો મારો વધુ સમય બગડતો. ત્યારે મેં વિચાર્યું કે દીકરીને સંભાળવા માટે મારે કોઈ સ્ત્રીની જરૂર છે, જેથી હું ખેતરમાં ખેતી પર ધ્યાન આપી શકું. ખેતરમાં પાક ઊભો હતો અને હવે બેદરકારી કરવી યોગ્ય નહોતી. એટલે મેં મારા કેટલાક મિત્રોને અને સગા સંબંધીને કહ્યું કે જો કોઈ મહિલા મજૂર મળે જે મારી દીકરીને સંભાળી શકે અને રસોઈ પણ બનાવી શકે તો મને જણાવજો. મારા પાડોશીના ગામમાં એક મિત્રએ મને ફોન કર્યો અને મને કહ્યું કે એક મહિલા છે જેને કામની જરૂર છે અને તેનું કોઈ નથી. આ સારી તક છે. તે તારી દીકરીને સારી રીતે સંભાળશે અને કામ પણ સારી રીતે કરશે. મેં તેને તરત કહ્યું, તો એને મોકલી આપ. બીજે દિવસે સવારે લગભગ 8 વાગ્યે એ મહિલા મારા ઘરે આવી. તે સમયે હું સ્નાન કરી રહ્યો હતો. તે આવી અને બોલી, મારે વિશ્વજીત સાહેબને મળવું છે. મેં કહ્યું, હા, હું જ વિશ્વજીત છું, બોલો શું કામ હતું? ત્યારે એણે કહ્યું, મારે કામ જોઈતું હતું. મેં સાંભળ્યું છે કે તમારે એક બાળકીની સંભાળવાનું કામ છે. મેં કહ્યું, હા, તમે બરાબર સાચું સાંભળ્યું છે. પછી અમે બંને બેસીને વાતો કરવા લાગ્યા. મિત્રો, તે મહિલા ખૂબ જ સુંદર હતી. અંદાજે 27-28 વર્ષની હશે. તેણે ખૂબ સુંદર રંગની સાડી પહેરી હતી. તેના વાળ ખુલ્લા હતા. આંખો કાળી અને મોટી મોટી, અતિશય સુંદર લાગતી હતી. તેના માથા પર બિંદી નહોતી. મને લાગ્યું કે કદાચ તે વિધવા હતી. મેં એને પૂછ્યું, તમારું નામ શું છે અને તમે કયા ગામના છો? પહેલાં શું કામ કરતા હતા? ત્યારે એણે કહ્યું, મારું નામ સુનીતા છે અને હું વિધવા છું અને મારું કોઈ નથી, હું એકલી જ છું. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું અને મેં વિચાર્યું, આની હાલત પણ મારા જેવી જ છે. પછી મેં કહ્યું, તમારે મારી 9 મહિનાની દીકરીને સંભાળ રાખવી પડશે અને રસોઈ પણ બનાવવી પડશે. એણે કહ્યું, બરાબર છે, પણ મારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી. મેં કહ્યું, કોઈ સમસ્યા નથી, મારા ઘરમાં 3 રૂમ છે, એમાંથી એકમાં તમે રહી શકો છો. પછી સુનીતા એક રૂમમાં રહેવા લાગી. હવે હું નિશ્ચિત થઈ ગયો અને ખેતરમાં કામ કરવા જવા લાગ્યો. સુનીતા મારી દીકરીની ખૂબ સારી રીતે સંભાળ કરતી હતી. તેને દીકરી સાથે બહુ લગાવ થઈ ગયો હતો અને એ ખૂબ પ્રેમ વરસાવતી હતી. ઘરનું બધું કામ, રસોઈ, વાસણ, સફાઈ બધું જ એ કરતી હતી. એટલે મેં નક્કી કર્યું હતું કે એને સારો પગાર આપીશ. હું રોજ સવારે ખેતરમાં ચાલ્યો જતો અને તે રોજ 11:30 વાગ્યે ખાવાનું પોટલું લઈને ખેતરમાં આવતી, મને ખાવાનું આપતી અને પાછી ઘરે જતી. તે બહુ મહેનતુ સ્ત્રી હતી. દેખાવમાં પણ ખૂબ સુંદર લાગતી હતી. ધીરે ધીરે દિવસો પસાર થવા લાગ્યા. હવે અમારી નજરો વારંવાર એકબીજાને મળવા લાગી. મને પણ એની આદત પડી ગઈ હતી. પરંતુ સુનીતાની તરફથી કદી કોઈ ખોટી હરકત કે ખોટું વર્તન અનુભવાયું નહીં. તે બહુ ઈમાનદાર હતી. એક દિવસ બપોરે તે ખાવાનું લઈને ખેતરમાં આવી. એ સમયે વરસાદની મોસમ હતી. તેણે મને ડબ્બો આપ્યો. મેં કહ્યું, થોડું બેસ, થાકી ગઈ હશે. તે બેસી ગઈ અને અમે વાતો કરવા લાગ્યા. તેણે પૂછ્યું, તમારી પત્ની કેવી રીતે ગુજરી ગઈ અને તમે બીજા લગ્ન કેમ નથી કર્યા? મેં તેને બધું કહ્યું કે મારી પત્ની દીકરીને જન્મ આપતી વખતે જ મૃત્યુ પામી હતી અને મેં ઘણી છોકરીઓ જોઈ, પરંતુ કોઈએ પણ લગ્ન સ્વીકાર્યા નહીં. પછી મેં પણ એને પૂછ્યું, તમે બીજી બીજી વાર લગ્ન કેમ નથી કર્યા? તેણે કહ્યું, હું ગરીબ છું, મારું કોઈ ઘર ઘાટ નથી અને મારી હાલત જોઈને કોઈ મારી સાથે લગ્ન નહીં કરે. જ્યારે તે બોલતી ત્યારે તેનો અવાજ બહુ નરમ અને મીઠો લાગતો હતો. એનો સ્વર બહુ મધુર હતો. એ સમયે આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાઈ ગયા અને અચાનક ભારે વરસાદ શરૂ થયો. વરસાદ એટલો મોટો હતો કે અમને જરા પણ તક મળી નહીં. મારી પાસે એક રેનકોટ હતો. મેં તે સુનીતાને પહેરાવી દીધો અને હું જાતે વરસાદમાં ભીંજાતો રહ્યો. જ્યારે હું વરસાદમાં ભીંજાતો રહ્યો હતો ત્યારે સુનીતા મને ઊંડાણથી જોતી હતી. કદાચ એને આ બધું સારું ન લાગ્યું, પણ એની આંખોમાં મારી માટે ચિંતા સ્પષ્ટ દેખાતી હતી.
હવે વરસાદ અટકવાનું નામ જ નહોતો લેતો, તો મેં કહ્યું, ચાલો હવે ઘરે જઈએ, વરસાદ થંભવાનો નથી. અમે ઘરે જવા લાગ્યા. ખેતરમાં પાણી અને કાદવ ભરાઈ ગયો હતો. ચાલતા ચાલતા પગ ફિસલવા લાગ્યા હતા. કાદવમાં ચાલતી વખતે સુનીતાનો પગ વારંવાર સરકવા લાગ્યો, તો મેં તેનો હાથ પકડી લીધો. તેનો હાથ બહુ નરમ હતો. આ દરમિયાન તે બહુ શરમાઈ ગઈ. ધીરે ધીરે ચાલતા ચાલતા અમે ઘરે આવી ગયા. ઘરના આંગણે આવીને એ પથ્થર પર બેઠી અને પોતાના કાદવ ભરેલા પગ ધોઈ નાખ્યા. હું પણ કપડાં બદલી રહ્યો હતો. એ દરમિયાન મારી દીકરી રડવા લાગી. હું સીધો સુનીતાના રૂમમાં ગયો. તે ઊભી હતી. મારી નજર એના પર પડી. અમારી આંખો મોવાઈ ગઈ. હું એને જોતો જ રહી ગયો. સુનીતા શરમાઈ ગઈ એટલે મેં તરત કહ્યું, સોરી. દીકરી રડી રહી હતી એટલે અંદર આવ્યો. મેં દીકરીને ઊંચકી અને બહાર લાવ્યો અને ખાટ પર બેસી ગયો. થોડા સમયમાં સુનીતા કપડાં બદલીને રસોડામાં ગઈ. હું પણ દીકરીને ગોદમાં લઈને ચૂલા પાસે બેઠો. ચૂલાની આંચમાં સુનીતા વધારે સુંદર લાગી રહી હતી. ધીરે ધીરે સાંજ થઈ ગઈ. સુનીતાએ ખાવાનું બનાવ્યું. અમે સાથે બેઠા અને ખાવાનું લીધું. પરંતુ એ દિવસે સુનીતા બહુ ચૂપ હતી. મારી તરફ નજર પણ નહોતી કરતી. ખાવાનું ખાધા પછી એ સીધી પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. મારું પણ મન ક્યાંય લાગતું નહોતું. મારી આંખો સામે વારંવાર ફક્ત સુનીતા જ આવી રહી હતી. આ રીતે 5-6 દિવસ પસાર થઈ ગયા. હવે સુનીતાના વર્તાવમાં બદલાવ સ્પષ્ટ દેખાવા લાગ્યો. તે બહુ શાંત થઈ ગઈ હતી, પરંતુ ચૂપચાપ મને વારંવાર જોતી રહેતી. એક દિવસ સાંજે અમે ખાવાનું ખાઈ રહ્યા હતા. ટીવી પર સિરિયલ ચાલતી હતી, પરંતુ મારું ધ્યાન ટીવી પર નહોતું. સિરિયલ પૂરી થઈ ત્યારે સુનીતા ઊભી થઈ અને જવા લાગી. તે દરવાજા સુધી પહોંચી હતી કે મેં તેનો હાથ પકડી લીધો. એણે મારી તરફ જોયું, પરંતુ એની નજરો ઝૂકેલી હતી. મેં એને ધીમેથી પોતાની તરફ ખેંચી લીધી અને ખાટ પર બેસાડી દીધી. મેં એનો સુંદર ચહેરા પર હાથ મૂક્યો અને કહ્યું, સુનીતા, મારે તને એક વાત પૂછવી છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? તારી પાસે પણ કોઈ નથી, મારી પાસે પણ કોઈ નથી. તને પણ સહારાની જરૂર છે અને મને પણ. ચાલ આપણે જીવનસાથી બનીને પૂરી જિંદગી સાથે જીવીએ. આ સાંભળી સુનીતાની આંખોમાં આંસુ આવી ગયા. એણે મને ગળે લગાડી લીધો અને ફફડીને રડવા લાગી. એણે કહ્યું, તમે પણ મારી બહુ કાળજી રાખો છો. જ્યારથી હું અહીંયા આવી છું તમે મને સન્માન આપ્યું, આદર આપ્યો અને સહારો આપ્યો.
મેં એની આંખોના આંસુ પોચા કર્યા. હવે અમારા વચ્ચે એક ગાઢ સંબંધ બંધાઈ ગયો. પછી એક દિવસ અમે કોર્ટમાં ગયા અને કોર્ટ મેરેજ કરી લીધી. હવે સુનીતા મારી દીકરીને પોતાની દીકરીની જેમ સંભાળે છે, મારી પૂરી કાળજી લે છે, ઘરના બધા કામ કરે છે અને ક્યારેક ખેતરમાં પણ મને મદદ કરે છે. હવે અમે ત્રણેય મળીને ખૂબ ખુશહાલ જીવન જીવી રહ્યા છીએ. અને મિત્રો, એક મોટી ખુશખબરી એ છે કે સુનીતા હવે ગર્ભવતી છે. એ બહુ ખુશ છે અને એની આંખોમાં માતૃત્વની મીઠાશ ઝળકી રહી છે. તો મિત્રો, અમે લગ્ન કરી લીધા. હવે તમે કહો કે અમે સાચું કર્યું કે ખોટું? જીવને મારું બધું છીનવી લીધું હતું, પત્નીનો સહારો, સ્નેહ, પરંતુ એક અજાણી સ્ત્રીએ, જે ખુદ પણ તૂટી ગઈ હતી, એણે મારી દીકરીને માતાનો પ્રેમ આપ્યો અને મને ફરીથી જીવવાનું શીખવાડ્યું. મિત્રો, સંબંધો ક્યારેય જન્મથી બને છે અને ક્યારેક પ્રેમથી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.